ચાહીએ માં.
બાપુ, હા મારી મહેશ ભુવાની ટાઈગર ચામુંડ, હા હા મારી કોરોનાની ચામુંડ.
ચામુંડ મિલે મન મિલે और जीने को क्या चाहिए माँ।
એ ખમા ખમા બસી કે માવો ભળજે મારી પૂર્ણા જેવું ગોમ ગવડાયું કે એ નરેશ રેવા ભુવાજી નો નાનપણમાં મારી મહેશ ભુવાના મળનારીઓ દેવી આવો ન મારી પોરણિયા ઠાકોર નું અખા પાદર દેરાયો, મારી સાગર પોરોણાનું સુરનો તાલો દેવી આવો ન કે જીન મળીએ નિહાળ થઈ ગયા, નહીં મળીએ ન વિપુલ મુના વર્તા ન ઉમાવા રહી ગયા કે લીલા ભાઈ ઓભળો ન એ અશ્વિન મારા પોરોણા ગોમનું હાચું ઘરેણું આવો, આવજે આવજે મારું રોટી ચોટીની ઓ ધણીઓણી આવો ન કે ખમા.
એ સભા વાળું, આ વેળાએ હું ચોટીલા ભાખરની ચામુંડ માતા તે આ સભાને ખૂબ મજા કહું છું.
મડી
એ ડાભીઓ ખૂબ મજા કહું છું. અત્યારે હું ચોટીલા ભાખરની માતા, તમારી કુળની માતા આઈ અત્યારે. એ આ વાપર્યાનું પરમણ જવા દો, મારું નામ ભાખરની માતા ના કહેવાય.
હે હે અમે ચામુંડ માના સોરું સઈએ, હે અમે ચામુંડ માના સોરું સઈએ, એ હાલતા ચાલતા ચામુંડ નો મલઈએ. મડી
એ સભા વાળું, હવને મજા કહું છું. આ ગાય કુંવાસીને ખૂબ મજા કહું છું.
મડી
એ આ બેઠા ઉઠ્યાનું પરમણ મારો ભગવાન રાખીએ. આવું વેળાએ માતા કરી છું. એ સાઉન્ડ વાળું તમને ખમા કહું છું, રિધમ વાળું એ ગવયું તમારા ગાયનું ગરપણ નહીં જાય.
મડી
આવું વેળાએ હું
જય હો તારી માં.
એ હવને મજા કહું છું આ વેળાએ.
મામા
આગળ
કે ભળન એ મલજે મારી બ્રહ્મા વિષ્ણુ મહેશ ન મલીન મારા દરજીઓનું આ વાપરેલું, મારા ડાભીઓનું આ વાપરેલું ભગવાનના ઘેર જરૂર લખાવજે કે ચામુંડ ખમા
ખમા.
એ સભાવાળું, આ ડાભિયાએ ખૂબ મજૂરી કરી છે અને ભાવથી હેતથી વાપર્યું છે, તે એનું પ્રમાણ ભગવાનના ઘેર જઈને ચોપડે ના લખાવું તો મારું નામ અત્યારે ભાખરની માતા ના કહેવાય. તે સભાવાળું હવને મજા કહું છું.
કે માવો ભળજે છોકરો મોટો થશે, મા બાપ ભાઈ બુને જુવારું એક મારી એ ડાભી મારી દરજીની ચામુંડ હોભળજે વાત, તારનો માર જુવારું લેવાનું નહીં ને જુવારાની માટલી મેલવાની નહીં, મળી હોય તો મળી જોણજ નકર જન્માનો જાહની. ખમા.
ખમા.
એ સભાવાળું, એ મારી ચામુંડના માંડવે આવેલા મહેમાનો હવને ખમા કહું છું આ વેળાએ. એ સભાવાળું, હવનું બેઠા ઉઠ્યાનું પરમણ મારો ભગવાન રાખશે આવું વેળાએ માતા કરી છું. એ હવને મજા કહું છું. એ સભાવાળું, રાજકારણનો સભા હોય તો વસ્તીને પૈસા આલી આલીને બોલાવવી પડે આવું વેળાએ માતા કહું.
મામા
એ આ બધી વસ્તી મારા ભાવથી મારા સોયના માંડવે આવી છે, તે જેવી આવી છે એવી ઘેર મેલવા ના જવું મારું નામ તારી ભાખરની માતા ના કહેવાય. હવને ખમા કરી છું અત્યારે.
કે માવો ભળજે રાજકારણની સભા હોય તો ગોમો ગોમો બસ મૂકવી પડે, પણ ડાભી દરજીઓ અભળો ન તમારે ચામુંડ જબરી સ. એ ભુવાજી આ જગ્યાએ ઉભા રહેવાની જગ્યા નહીં, એટલી વસ્તી સ. એ માયા જાનું પરમોણ આપજો મારી વેળાની દેવી ખમાતન. એ
એ દર્દીઓ, ખૂબ ભાવ કરી કરીને તમે વાપર્યું છે, એનું પ્રમાણ હું ચોટીલા ભાખરની માતા આલ્યા વગરની રહીશની પાવળિયા.
મડી મામા
ખૂબ ખમા કહું છું. એ કોઈ ગાય કુંવાસીની કદાચ અરજી પડી છે તો પળને વેળા થાય અને ભાગી ના નાખું મારું નામ માતા ના કહેવાય તરી.
ખમા.
એ હમને મજા કહું છું.
ખમા.
બાપુ આરી જા.
આ.